મારા પતિ મને દગો આપી રહ્યા હતા. મારા સસરા કહેવા લાગ્યા, ચિંતા કરીશ નહીં, હું સમજાવીશ. પણ મારા સસરાએ તો મારી સાથે જ આખી રાત મારી ચીસો કાઢી નાખી, કારણ કે મારા પતિ તો કેટલીક રાતો એવી પણ હોય છે જે માનવ જીવનને હંમેશા માટે અંધકારમાં ધકેલી દે છે. આજની રાત પણ મારા માટે એવી જ સાબિત થઈ હતી. મારા પતિ યશ હજુ ઘરે આવ્યા ન હતા અને રાતના એક વાગ્યા હતા. હું લોન્જની આસપાસ તેની રાહ જોતી ફરતી હતી. મારું ધ્યાન ઘડિયાળ તરફ જ હતું, ત્યારે અચાનક ઘરની લાઇટ જતી રહી. હું અંધારાથી ખૂબ ડરતી હતી અને તે સમયે આખું ઘર અંધારામાં કાળું હતું. મને કંઈ દેખાતું ન હતું. મને લાગ્યું કે જાણે મારી આંખોની રોશની જતી રહી. હું ધીમે ધીમે વસ્તુ ટટોલતી મારા રૂમ તરફ જતી હતી, ત્યારે ગલીનો કૂતરો આવી ગયો. મને થયું કોક ઘરમાં આવ્યું છે. મારા પગ નીચેથી જમીન નીકળી ગઈ હતી. તે સમયે હું ખૂબ જ ડરી ગઈ હતી. ઘરમાં મારા અને મારા સસરા સિવાય બીજું કોઈ ન હતું. તે પણ તેના રૂમમાં સૂતા હતા અને હું તે સમયે લોન્ચમાં એકલી હતી. હું મારા વિચારોમાં ક્યાંક ખોવાઈ ગઈ હતી. ત્યારે મને ખબર ન હતી કે અંધાધૂન મારા સસરાના રૂમમાં હું કેવી રીતે પહોંચી. મેં તેના રૂમનો દરવાજો ખખડાવ્યો. બહાર હજુ અંધારું જ હતું ત્યારે રૂમનો દરવાજો ખુલ્યો તો હું એકદમ ગભરાયેલી હતી. મેં કહ્યું, પપ્પા, એવું લાગે છે શહેરમાં કૂતરાઓ આવી ગયા છે. મને ખૂબ ડર લાગે છે. શું હું તમારા રૂમમાં આવી શકું છું? તે સમયે હું ખૂબ ગભરાઈ ગઈ હતી અને આ ખૂબ ખરાબ સમય હતો જ્યારે મેં આ ફેસલો કરી લીધો હતો. મારા સસરાએ મારો હાથ પકડીને મને તેના રૂમ તરફ ખેંચી અને રૂમનો દરવાજો પણ બંધ કરી દીધો. તે પછી મારી સાથે જે કંઈ થયું તે મારા હોશ ઉડાડવા માટે પૂરતું હતું, કારણ કે મારા સસરાએ મારી સાથે પત્ની તેના પતિ કરતાં ઓછી સુંદર હોય તો તે હંમેશા લાગણીઓનો શિકાર રહે છે. આ દિવસોમાં હું પણ આ વિચારોમાં ખોવાઈ ગઈ હતી. મારા પતિ ખૂબ સુંદર હતા અને આમ તો હું પણ સુંદર હતી, માત્ર મારો રંગ તેના જેટલો સફેદ ન હતો. અને આ અહેસાસ લગ્નના બીજા જ દિવસે મારા સસરાએ મને દેવડાવ્યો હતો. સવારે જ્યારે હું નાસ્તા માટે બહાર આવી, બહાર ઘણા સંબંધીઓ હાજર હતા, જ્યારે મારા સસરા અને તેની બહેનો પણ ટેબલ પર બેઠેલી હતી. મારી સાસુ મરી ચૂકી હતી, તેથી સંબંધીઓમાં વધારે સગા મારા સસરાના જ હતા. મેં તેમની સાથે નાસ્તો કર્યો. પછી મારા સસરાએ બધા સંબંધીઓનો પરિચય શરૂ કર્યો.
તે ખૂબ જ સારા સ્વભાવના હતા. પરંતુ થોડીવારમાં બધા મહેમાનો તેના ઘરે પાછા ફર્યા અને ઘરમાં ફક્ત મીઠી અને મારા સસરા હતા. પછી મારા સસરાએ મને તેની બાજુમાં બેસવા કહ્યું અને કહ્યું, મારી દીકરી થાકી ગઈ હશે, થોડી વખત આરામ કર. પછી તેને કહેવાનું શરૂ કર્યું કે યશ ઘણો સારા સ્વભાવનો છે, સંસ્કારી પણ છે, પણ તે થોડો વધુ સુંદર છે. તું બહુ સુંદર છે દીકરા, તું બહુ જ સરસ છે, પણ શું છે, તું થોડી વધારે સફેદ હોત તો સારું હતું. કહેવાય છે ને કે દુલ્હન વહી જો પિયામન ભાઈ. મારા સસરાની વાત સાંભળીને હું કમજોરીનો શિકાર બની ગઈ. મેં કહ્યું, પપ્પા, તમે શું કહેવા માંગો છો તે મને સમજાયું નહીં. તો તેને ધીરેથી કહ્યું કે અડધી રાત્રે મારો પુત્ર રૂમમાંથી બહાર આવ્યો હતો, બહાર બેઠો હતો. તે મારી પાસે આવીને બેસીને કહેવા લાગ્યો, પપ્પા, તમે જાણો છો કે મને સુંદર છોકરીઓ પસંદ છે. ઓછામાં ઓછું તમારે મારી પસંદગીનું ધ્યાન રાખવું જોઈતું હતું. મારા વિશે આ બધું સાંભળ્યા પછી મારું હૃદય ધડકવાનું ભૂલી ગયું હતું, કારણ કે યશે મારી સાથે રાત્રે આવી કોઈ વાત કરી ન હતી. તે મારા વખાણ જ કરતા હતા. પણ હા, મને યાદ છે, તે રાત્રે ત્રણ વાગે રૂમમાંથી બહાર નીકળી ગયા હતા અને થોડી વાર પછી પાછા આવ્યા હતા. હું ચૂપચાપ મારા સસરાના ચહેરા તરફ જોઈ રહી હતી. પછી તેણે માથું નીચે કરી કહ્યું કે તને મારી વાતનું બહુ ખરાબ લાગતું હશે, પરંતુ ચિંતા નહીં કર. મેં યશને ઘણો ઠપકો આપ્યો છે કે તે તારી સાથે આવી વાત ન કરે. તેણે તને એવું કશું કહ્યું નથી ને? હું મારા સસરાના પ્રશ્નને કારણે ઘણી મુશ્કેલીમાં હતી. મેં નામાં માથું હલાવ્યું, પણ આ સાંભળીને મને આઘાત લાગ્યો હતો. તે તેના પિતા સાથે મારા વિશે કેવી વાત કરતો હતો, પણ મારું મન આ સ્વીકારતું ન હતું, કારણ કે યશ આજની રાત મારી સાથે ખૂબ જ સારા હતા. પણ મારા સસરાની આગલી વાત સાંભળી હું ચોંકી ગઈ. તેને કહ્યું, સારું થયું તેણે તારી સામે કંઈ ન કહ્યું. મેં તેને કહ્યું હતું કે નાની છે, તેની સામે આવી વાત ન કરતો. હવે જે થવાનું હતું તે થઈ ગયું, પણ મને ખબર ન હતી કે સંબંધ કરાવનાર વ્યક્તિ પણ આ રીતે દગો કરી શકે છે. ખરાબ ન લગાડીશ દીકરા, પણ જ્યારે મેં તને જોઈ ત્યારે તે મેકઅપ કર્યો હતો.
તે સમયે મને તારો રંગ ખૂબ સફેદ લાગ્યો હતો, પણ હવે તો રંગ સાવ અલગ છે. મારા સસરાના કહેવા પર હું ચૂપ રહી, કારણ કે શું જવાબ આપવો એ મને સમજાતું ન હતું. હા, એ વાત સાચી છે કે જ્યારે તે મને પહેલી વાર મળવા આવ્યા ત્યારે મેં હળવો મેકઅપ કર્યો હતો અને આજકાલ દરેક છોકરી તે કરે છે. જ્યારે મારો સંબંધ યશ સાથે થયો ત્યારે મને શાંતિ હતી કે નણંદ અને સાસુ મને અહીં નહીં મળશે જે મારા માં અને મારા કામમાં કમી કાઢશે. પણ મને ખબર ન હતી કે લગ્નના બીજા જ દિવસે મારા સસરા મારામાં કમી કાઢવા લાગશે. હવે મારું હૃદય સંપૂર્ણપણે ઉદાસ હતું. લગ્ન વીતી ગયા એટલે મેં લગ્નના બીજા દિવસે કિચન સંભાળી લીધું, કારણ કે ઘરમાં મારા પતિ અને સસરા જ હતા. તેનો સ્વભાવ ઘણો સારો હતો, તે પ્રેમથી બધું સમજાવતા હતા, પણ તે મને યશ વિશે જે કંઈ કહેતા તે હું સહન કરી શકતી ન હતી. મારા પતિ જ્યારે ઓફિસે જતા ત્યારે જ મારા સસરા મારા રૂમમાં આવી જતા. હું ત્યારે યશની વસ્તુઓ બરાબર કરતી હોતી, તે તો હસતા મારા રૂમમાં આવી જતા. પછી કહેતા, જલ્દી જમવાનું બનાવો, પછી આપણે વાતો કરશી. હું તો થાકેલી અને ઊંઘમાં હોવા છતાં હું તેને કહેતી પણ નહીં કે મારે થોડો સમય આરામ કરવો છે. તેની સમસ્યા એ હતી કે તે હંમેશા પડછાયાની જેમ મારી સાથે રહેતા હતા. હું કિચનમાં હોતી તો મારા માથે આવી ઊભા રહી જતા અને કહેતા, આમ નહીં આમ બનાવ, યશને આવું પસંદ નથી જેમ તું બનાવે છે. પછી તેઓ કહેતા કે એક તો યશને તારો ચહેરો પણ પસંદ નથી અને જમવાનું પણ સારું નહીં બને તો તું તેના દિલ સુધી કેમ પહોંચીશ? તે કહેતા કે હું રોટલી સારી નથી બનાવતી, તે મારી રોટલી જોઈ ખાવાનું બંધ કરી દેશે. જો કોઈ તમારા માથે આખો સમય ટોક ટોક કરે તો આપણો મગજ કામ કરતો બંધ થઈ જાય છે. આના કારણે હું પરેશાન થઈ ગઈ હતી. પરંતુ એકવાર મારી સાથે જે કંઈ થયું તે પછી મારું મગજ કામ કરવાનું બંધ કરી દીધું. મારા સસરાએ કહ્યું કે યશ તને ફરવા નહીં લઈ જાય, કારણ કે તું તેને પસંદ નથી. તારા પણ કંઈક સપના હશે, તું પણ કંઈક વિચારીને અહીં આવી હશે. ચાલ, તું તૈયાર થઈ જા, હું તને મોલ લઈ જાઉં છું અને શોપિંગ કરાવું છું. તે મારા સસરા હતા. હું મારાથી બને તેટલો પ્રયત્ન કર્યો કે હું તેમની ઈચ્છા પૂરી કરું, પણ તેને મારું કોઈ કામ પસંદ ન હતું.
તે મારા દરેક કામમાં ખામીઓ શોધતા અને કહેતા કે યશને આ બધું પસંદ નથી. મેં મોલ જવાની ના પાડી. મેં કહ્યું, રહેવા દો, મને ઈચ્છા નથી. પરંતુ તેમ છતાં તેણે મને મોલ લઈ જવા દબાણ કર્યું. કહેવા લાગ્યા, હું તને ભેટ તરીકે ખૂબ જ સુંદર જોડી આપવા માંગુ છું. તેઓ મને મોલ લઈ ગયા અને પછી કહ્યું કે તમે તમારી પસંદગીની કોઈ પણ જોડી પસંદ કરી શકો છો. મને કાળો સૂટ ગમ્યો. મેં કહ્યું કે તે ખૂબ જ સુંદર છે. તો તેણે હસીને કહ્યું કે પહેલાં તો તારો રંગ કાળો છે અને તું કાળા રંગના કપડાં પહેરીને તેને ઘાટો બનાવવા માંગે છે. તેઓએ મને હળવો પીળા રંગનો સૂટ અપાવ્યો, પણ તે મને જરા પણ પસંદ ન આવ્યો. પણ હું મૌન બની ગઈ. મારા સસરા કહેવા લાગ્યા, આછો રંગ તારા રંગ પર સારો લાગશે. હજુ અમે વાત કરતા હતા કે જ્યારે મેં યશને સામેની દુકાનમાં એક છોકરી સાથે જોયા. તેને જોઈ હું ઉદાસ થઈ ગઈ. મારા સસરા પણ તેને જોઈને ચોંકી ગયા. તેની સાથે રહેલી ખૂબ જ સુંદર છોકરીને જોઈને મારા સસરા કહેવા લાગ્યા કે તે જોઈ, મેં તને કહ્યું કે તેને સુંદર છોકરીઓ પસંદ છે. જ્યાં તેને સુંદર છોકરી મળશે તે ત્યાં જ જશે. યશ તો હસી હસીને તે છોકરી સાથે વાત કરી રહ્યો હતો. મારી આંખમાં આંસુ આવવા લાગ્યા. મેં કંઈ પણ ખરીદ્યું નહીં અને પાછી આવી. યશ કેટલા ખરાબ વ્યક્તિ હતા. તે મારી સાથે પણ પ્રેમનું નાટક કરતા અને બહાર બીજી છોકરીઓ સાથે તેના અફેર હતા. મારા સસરા કહેવા લાગ્યા, દીકરા, હું તને ક્યારેય ઘરનો નાશ કરવાની સલાહ નહીં આપીશ, પરંતુ પુરુષ એક આઝાદ પક્ષી છે, ખાસ કરીને જો તે સુંદર હોય. જો તું સુંદર હોત તો અલગ વાત હોત, પણ જુઓ, યશે આ સમયે તને આપવો જોઈતો હતો. તેને તને બહાર લઈ જવી જોઈએ અને તે કોઈ બીજી સુંદર છોકરી સાથે ફરવા જઈ રહ્યો છે. જો તું સુંદર હોત તો આજે તું તેની જગ્યાએ તેની સાથે ફરતી હોત. હું મારા દીકરાની નિયત જાણું છું. મારી તો રડીને હાલત ખરાબ થઈ ગઈ હતી. પછી મારા સસરાએ મને પાણીનો ગ્લાસ આપ્યો. તે આવીને બરાબર મારી બાજુમાં બેસી ગયા. મારા માથા પર હાથ ફેરવી કહેવા લાગ્યા, ચિંતા નહીં કર, હું યશને સમજાવીશ, પરંતુ હું તેની ખાતરી આપી શકતો નથી. અને હું આખો દિવસ તેની પસંદગીનું ભોજન બનાવવામાં વ્યસ્ત રહેતી, તેના ઘરને સજાવતી, પોતાને બદલવાનો પ્રયત્ન કરતી, પરંતુ હજુ પણ તેને મારું કોઈ બલિદાન દેખાતું ન હતું. રાત્રે યશ ઘરે આવ્યા તો હું મારા રૂમમાં બેસી રડી રહી હતી. મને જોઈને તે કહેવા લાગ્યા, તને શું થયું છે? કેમ રડે છે?
તેને મારી સામે જોઈ મને થયું કે હું તેને બધું સત્ય કહું, પરંતુ મારા સસરાએ મને મનાઈ કરી હતી. તેને કહ્યું કે દીકરા, આ રીતે તો તારું ઘર બગડશે. તેને ખબર પડી કે તને તેના ખરાબ વર્તન વિશે ખબર છે કે તે બીજી છોકરીઓની સાથે અફેરમાં છે, તો તે નીડર બની જશે. તેથી મેં માથાના દુખાવાનું બહાનું બનાવ્યું. યશે કહ્યું, ચાલ હું તને ડૉક્ટર પાસે લઈ જાઉં. પહેલાં તો તું આમ પણ કાળી છો અને રડીને તે તારી સ્થિતિ વધુ ખરાબ કરી દીધી છે, તું બિલકુલ સારી દેખાતી નથી. તેણે મારા ગાલ પર હળવી થપકી મારી મને આ કહ્યું હતું. આ સાંભળીને મારું હૃદય ધડકવાનું બંધ થઈ ગયું. મેં કહ્યું, જ્યારે હું આટલી જ કાળી છું ત્યારે તમે મારી સાથે લગ્ન કેમ કર્યા? આ સાંભળીને તે મારી સામે જોવા લાગ્યા. પછી તે હસવા લાગ્યા અને કહ્યું કે મેં મોટી ભૂલ કરી છે, પણ હવે મારે શું કરવું? પછી તે હસતા હસતા મારી બાજુમાં આવીને બેસી ગયા. મારો હાથ પકડીને કહ્યું, હું મજાક કરી રહ્યો હતો, ચાલ હું તને ડૉક્ટર પાસે લઈ જઈશ. પણ મને ખબર હતી કે તે મજાક નથી કરી રહ્યા. કદાચ મારા સસરાએ તેને ઠપકો આપ્યો હશે, તેથી જ આ દિવસે સત્ય કહ્યા પછી તેઓ તેને મજાક કહી રહ્યા છે. મેં મારો હાથ તેના હાથમાં છોડાવ્યો. મેં કહ્યું, મને ક્યાંય નથી જવું, મારા માથામાં ફક્ત દુખાવો છે, દવાથી ઠીક થઈ જશે. આટલું કહી હું બહાર ચાલી ગઈ. પણ મારું દિલ બહુ દુઃખી હતું કે પતિ તેની પત્નીને પ્રેમ ન આપે તો શું કરું? મારું હૃદય પણ એ બાજુથી ખાટું થવા લાગ્યું હતું. એકવાર મારા સસરાએ કહ્યું કે તેમના પરિવારમાં કોઈના લગ્ન છે, તેથી તૈયાર થવા મેં એક ખૂબ જ સુંદર જોડી કાઢી જે મરૂન રંગની હતી અને હું ખૂબ જ દિલથી તૈયાર થઈ હતી. હું અરીસામાં પોતાને જોઈ રહી હતી, પણ હું એટલી કાળી ન હતી, હલકા કાળા રંગની હતી. મારા પર આ ઘરેણાં અને આ ડ્રેસ સારો લાગી રહ્યો હતો. એ જ ક્ષણે યશ રૂમમાં પ્રવેશ્યા અને થોડી વાર મારી સામે જોતા રહ્યા. તે દિવસે મને લાગ્યું કે જાણે હું જીતી ગઈ છું. મારા પતિનું હૃદય મારા તરફ સારું થવા લાગ્યું છે. તે મારી સામે ઊભા રહ્યા અને કહ્યું, તું ગમે તેટલી તૈયાર થઈ જા, મને તો ઓછી જ સુંદર લાગે છે. આટલું કહીને તેણે મને પોતાની બાજુમાં ઊભી કરી. તેને તેના હાથ મને તેની નજીક લીધી અને પછી અરીસા તરફ જોવા કહ્યું. મને લાગ્યું જાણે મારું દિલ તૂટી ગયું છે. હું એક કલાકથી પોતાને સજાવી રહી હતી અને મને લાગ્યું કે મારી બધી તૈયારીઓ વ્યર્થ ગઈ છે. હું અરીસામાં મારો ચહેરો જોઈ રહી હતી. કદાચ મારા સસરાની વાત સાચી છે, દુલ્હન વહી જો પિયા મન ભાએ. હું યશથી પાછળ હટી ગઈ અને ગુસ્સાથી ઘરેણાં ઉતારવા લાગી.
ટીશ્યુથી મારો મેકઅપ ઉતારવાનું શરૂ કર્યું. આ પ્રકારનું કૃત્ય જોઈને યશ ખૂબ ગુસ્સે થઈ ગયા અને કહ્યું, આ શું વાત છે? તું શું કરે છે? પહેલેથી જ મોડું કર્યું છે. મેં કહ્યું, હું ક્યાંય નથી જતી. મારો અવાજ ત્યારે થોડો વધારે હતો. તેને કહ્યું, આ શું મજાક છે? મારી નાની વાતનો તમાશો ન કર. મેં કહ્યું, મારે ત્યાં જઈ મારો મજાક નથી કરવો. હવે હું તમારી સાથે સારી દેખાતી નથી. ત્યાં ઘણી સુંદર છોકરીઓ આવી હશે. તમારા માટે તો ગમે તે પાગલ થઈ જશે. તેથી તે કોઈ પણ સાથે તમારું મનોરંજન કરી લેજો. મારી આવી વાત સાંભળી યશે મારા ચહેરા પર જોરથી થપ્પડ મારી. હું તે પાર્ટીમાં જવા તૈયાર ન હતી, પણ મને યશ પાસેથી આવી અપેક્ષા ન હતી. કહેવા લાગ્યા, તે મને શું સમજ્યો છે? તું મારી સાથે કેવી વાતો કરે છે? યશનો ગુસ્સો એટલો જોરદાર હતો કે અમારો અવાજ બહાર સુધી પહોંચતો હતો. હું રડવા લાગી. મેં કહ્યું, મારી સામે સારું બનવાનું નાટક ન કરો. હું સારી રીતે જાણું છું કે તમે શું છો. હું પણ સહન કરીને થાકી ગઈ છું. આજે જાણે મારી ધીરજ તૂટી ગઈ હતી. તેને મારો હાથ પકડી લીધો. મેં કહ્યું, મારો હાથ છોડો, મને પીડા થાય છે. તેણે કહ્યું, ના, પહેલાં મને કહે કે તે મને શું કરતા જોયો છે જેથી તું મારા વિશે આવી વાત કરે છે. હું પણ તારા પર આંગળી ચીંધી શકું છું, સમજાયું? હું ઘણું જાણું છું તારા વિશે, પણ હું ચૂપ છું. તેના શબ્દો સાંભળીને જ જાણે મારા પર આકાશ આવી ગયું. મેં કહ્યું, બસ, આ જ વસ્તુની કમી બાકી હતી. યશ, મને છોડો. તે મને ગુસ્સાથી જોઈ રહ્યા હતા. તેને કહ્યું, બસ, હવે ચૂપ રહે. હું તને ક્યારથી કેવી રીતે સહન કરું છું તે તને ખબર નથી. હું તને દસ મિનિટ આપું છું, તું તૈયાર થઈને બહાર આવ. ત્યારે જ મારા રૂમનો દરવાજો ખખડ્યો. યશે મારો હાથ છોડીને રૂમનો દરવાજો ખોલ્યો તો મારા સસરા ખૂબ જ ચિંતામાં રૂમમાં પ્રવેશ્યા અને પૂછ્યું, શું થઈ રહ્યું છે? તમારા બંનેની લડાઈનો અવાજ બહાર સુધી આવે છે. આ શરીફ ઘર કહેવાય? મારા સસરા પણ ગુસ્સામાં હતા. યશે કહ્યું, હવે આવું ખરાબ વર્તન કરીશ તો હું બહુ ખરાબ કામ કરીશ. પછી યશ બહાર ચાલ્યા ગયા અને મારા સસરા મારી પાસે આવી અને વાત કરવા લાગ્યા કે શું મામલો છે? મેં રડી અને કહ્યું કે તેઓ હંમેશા મને ટોણા મારતા રહે છે. જો તેને હું પસંદ નથી તો તેને મારી સાથે લગ્ન કેમ કર્યા? મારી સાથે લગ્ન કરીને મારું જીવન નરક બનાવી દીધું છે. હું ખૂબ રડી.
પછી મારા સસરાએ મારું માથું તેના ખંભા પર રાખ્યું અને કહ્યું, જુઓ દીકરા, આ છે તેઓ. હું તો ઈચ્છું છું તમારું ઘર બસેલું રહે, પણ તે બરાબર નથી લાગી રહ્યો. જુઓ દીકરા, પુરુષો ક્યારેય સમાધાન કરતા નથી. સ્ત્રીએ જ દરેક પરિસ્થિતિમાં ધીરજ રાખવી પડશે અને તારે જ સબર કરવું પડશે. તું તો ભણેલી છો, એક સારા પરિવારની છો, પણ તેમ છતાં દર વખતે હું જ યશની દરેક વાત માનતી રહેતી. પણ પછી મારા સસરાએ કહ્યું કે તું અત્યારે તૈયાર થઈ જા, નહીતર મામલો વધુ વધશે. અને હું ફરીથી તૈયાર થઈ ગઈ અને લગ્નમાં પણ એક ખૂણામાં બેઠી રહી. યશ મને ગુસ્સાથી જોઈ રહ્યા હતા. પછી અમે બંને કેટલાક દિવસો સુધી એકબીજા સાથે વાત કરી ન હતી. એક દિવસ બહારનો દરવાજો ખખડ્યો અને આમ તો રોજ મારા સસરા દરવાજો ખોલતા હતા, પણ આજે તે બહાર ન આવ્યા એટલે હું ગેટ પાસે પહોંચી. જ્યારે મેં પૂછ્યું કે કોણ છે, તો તેણે કહ્યું કે હું પડોશમાંથી આવ્યો છું. મેં દરવાજો ખોલ્યો તો એક યુવાન છોકરો હતો. તેણે કહ્યું, સાહેબ ક્યાં છે? તે મારા સસરાનું પૂછતો હતો. મેં કહ્યું, તે અંદર છે. તો તે છોકરો કહેવા લાગ્યો, તેને મને બોલાવ્યો છે. તેથી હું પાછળ હટી ગઈ. તે અંદર આવ્યો. મેં તેને મારા સસરાના રૂમ તરફ ઈશારો કર્યો અને તે ત્યાં ગયો. પણ પછી મને આઘાત લાગ્યો, કારણ કે મેં મારા સસરાને શેરીમાંથી ઘર તરફ આવતા જોયા. મને આઘાત લાગ્યો કે શું તે ઘરની બહાર હતા? તો આ છોકરો મારા સસરાનું નામ લઈ અંદર કેમ આવ્યો? મેં તેને પૂછ્યું, તું અહીં કેમ આવ્યો છે? તે કહેવા લાગ્યો કે તમારા સસરાએ બોલાવ્યો છે. મેં કહ્યું, તમે જૂઠું બોલો છો, મારા સસરા તો બહારથી આવે છે. જ્યારે તે મારી સાથે વાત કરતો હતો ત્યારે મારા સસરા ઘરમાં પ્રવેશ્યા અને તે છોકરાને જોઈ અજીબ આંખોથી મારી સામે જોવા લાગ્યા અને તરત જ તેને ઘરમાંથી કાઢી નાખ્યો. આ જોઈને મને હેરાનગી થઈ. તે મારી સામે ગુસ્સાથી જોવા લાગ્યા અને બોલ્યા, આ કોણ હતું? ઘરમાં કેમ આવ્યો હતો? મારા સસરાની વાત સાંભળીને હું ચોંકી ગઈ. મેં કહ્યું, તે તમને મળવા આવ્યો હતો. તે કહેતો હતો કે તમે તેને બોલાવ્યો છે. તે કહેવા લાગ્યા, તું કંઈ પણ કહીશ હું માની લઈશ, હું જાણતો પણ નથી તે કોણ છે. આ સાંભળીને મારો જીવ નીકળી ગયો. મેં કહ્યું, તે એમ જ કહી રહ્યો હતો પાપાજી. તમારા સસરા કહેવા લાગ્યા, કોઈ તમને કંઈ પણ કહેશે તો તમે દરવાજો ખોલશો અને તેને અંદર આમંત્રિત કરશો. મેં કહ્યું, મને ખબર ન હતી કે તમે બહાર છો. મારા સસરા હજુ આ વાત પર દલીલ કરતા હતા ત્યારે યશ પણ આવી ગયા.
તેણે અમારી અડધી વાતચીત સાંભળી હતી. તેને પપ્પાને પૂછ્યું કે શું થયું, પણ મારા સસરા શાંત થઈ ગયા અને મને પણ ચૂપ રહેવા ઈશારો કર્યો. કહેવા લાગ્યા, બસ કંઈ નહીં, વાંધો નહીં. યશના કહેવા છતાં પણ તે કંઈ ન બોલ્યા. યશે કહેવાનું શરૂ કર્યું કે મેં વાત સાંભળી છે, કોણ આવ્યું હતું? પણ મારા સસરાએ કહ્યું કે તું છોડી દે, હું મામલો સંભાળી લઈશ. યશ તો મારા પર ગુસ્સો કરતા રૂમમાં ચાલ્યા ગયા અને મારા સસરાએ કહ્યું કે તેને કંઈ કહીશ નહીં, હું નથી ઈચ્છતો કે તમારું ઘર બગડે. પછી આ વાતને બે ત્રણ દિવસ વીતી ગયા અને તે રાત્રે યશ ઘરે આવ્યા ન હતા. હું ખૂબ જ પરેશાન હતી અને પછી લાઇટ પણ ચાલી ગઈ, તેથી મને મારા સસરાના રૂમમાં જવું પડ્યું. પણ જ્યારે હું મારા સસરાના રૂમમાં પહોંચી, મને થયું કોઈએ મને ગળે લગાડી લીધી. હું એ પણ સમજી શકી નહીં કે તે જ ક્ષણે રૂમની લાઇટ આવી ગઈ. મેં જોયું કે મારા સસરા પલંગ પર સૂતા હતા અને તે જ છોકરાએ મને પકડી હતી જે તે દિવસે ઘરે આવ્યો હતો. આ જોઈને મારો જીવ નીકળી ગયો. હું તે છોકરાને પોતાનાથી છોડાવવા લાગી ત્યારે યશ રૂમમાં આવી ગયા. આ બધું જોઈને યશ તે છોકરાને મારવા લાગ્યા. મારા સસરા ઊભા થઈને બેસી ગયા અને કહ્યું કે આ યુવકે અને તારી પત્નીએ મળી મને બેહોશ કર્યો હતો, તે સારું છે કે તે તેમને રંગે હાથે પકડ્યા. મારા સસરાની વાત સાંભળીને હું ચોંકી ગઈ. મેં કહ્યું, તમે શું વાત કરો છો બાપાજી? પછી તે કહેવા લાગ્યા કે હું આ દિવસ માટે જ કહેતો હતો કે આ છોકરી સાથે લગ્ન નહીં કર અને મારી ભત્રીજી સાથે કર, પણ તારે તારી મરજીનું કરવું હતું. જો આ છોકરી સાથે લગ્ન કરવાનું કારણ. હવે હું મારા સસરાના તમામ પ્લાન સમજી ગઈ હતી. તે છોકરો તો પહેલેથી જ ભાગી ગયો હતો. કદાચ મારા સસરાએ જ તેને બોલાવ્યો હતો યશના દિલમાં મારા માટે નફરત નાખવા માટે. મારા પતિએ મારા ભાઈને ફોન કર્યો અને કહ્યું, તારી બહેનને લઈ જા. પણ મેં યશને આ બધું કહ્યું. મેં કહ્યું કે પાપાજી તમારા માટે મારા દિલમાં ખરાબ વાતો નાખતા રહ્યા, આમાં મારો કોઈ દોષ નથી. તમે ઈચ્છો તેની મારી પાસે કસમ ખવડાવો, હું આ વ્યક્તિને ઓળખતી નથી. યશે કહ્યું, ઠીક છે, હું કાલે તે છોકરાને શોધ્યા પછી તેની પાસેથી સત્ય જાણી લઈશ, પણ જો તું ખોટી નીકળી છે તો હું તને એ જ સમયે તલાક આપીશ. પછી બીજા દિવસે મારા પતિએ તે છોકરાને શોધવા ગયા અને તેને શોધી અને ખૂબ માર માર્યો. માર ખાધા પછી તેણે બોલવાનું શરૂ કર્યું કે આ બધું તેને મારા સસરાના કીધા પર કર્યું છે.
પછી મને ખબર પડી કે યશે મને તેના એક મિત્રના લગ્નમાં જોઈ હતી અને તેના પિતા પાસે જીદ કરી મારી માટે સંબંધ મોકલ્યો અને મારા સસરા તેની ભત્રીજીને ઘરે લાવવા માંગતા હતા, તેથી તેને આ બધું કર્યું જેથી યશ મને છોડી દે અને તે યશના લગ્ન તેની ભત્રીજી સાથે કરાવે. કોણ કહે છે કે ષડયંત્ર નણંદ અને સાસુ જ કરે છે? ક્યારેક આવા કામ સસરા પણ કરે છે. જો તમને મારી સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમને મારી સ્ટોરી કેવી લાગે છે તે મને કમેન્ટમાં જરૂરથી કહેજો. Thank you.